સૌરાષ્ટ્રની રસધારમાંથી જ ઘોડાની પરીક્ષા ભાગ બે. કે આગળ વધારીએ તો ગામના નગરશેઠનો દીકરો મોડબંધ વરરાજો અને વળી એક અંગ પર બે હજાર રૂપિયાનું ઘરણું આમ લૂંટાય તે વખતે ગામના રાજાનો છાનોમાનો બેઠે રહે કદી નહીં. ગળીંગ ઘડીંગ ઘડીંગ કરીને કોઠા ઉપર મરજો. પલકવારમાં તો પાંચસો ઘોડાસુરો લૂંટે લૂંટારોની બે ઘોડાઓની પાછળ ચડી નીકળ્યા. પાછળ જેમ વાદળું ચડ્યું એમ બહાર ચાલી આવી, પણ બે ભાઈબંધી રાગમાં તો કસેલી ઘોડીઓ અને દરબારના ઘોડા પર ચડી નથી. રણાની માફક ફાળ પડતી અને ઘડીક વરી જેમ તરવર તરવર પગના પાડતી હોય અને ઘોડીઓ પાંચસો ઘોડાની વચ્ચે ને એટલું અંતર રાખતી હોય. આપો પાછળ જ નજર નાખતા હોય ને વરાજો તો ધાડમાં ધાકમાં હેપતાઈને ચૂપચાપ બેઠો. એમ કરતા કરતા આપાએ જોઈ લીધું કે પાંચસો ઘોડાઓમાંથી પાંચ દસ દસ ધીરે ધીરે ડૂબતા આવે છે. મહિલા ઘોડા થોડું અંતર વમતા જાય છે. એમ કરતા કરતા સાંજ પડી. કોઠી ગામના ઝાડવા દેખાયા. સાંજ ટાણું થવા આવ્યું અને પાછળ જોયું તો પાંચસો અસવારોને માત્ર પાંચસો થોડા ઘણા પવનના વેગે કાપતા હતા. બાવાની ઘોડી પણ હજુ નથી દુખી. આપનો વિચાર કર્યો કે આ તો ફોગટનો આટો થયો, ઘોડીનું પારકું તો પડ્યું નહીં. આમ તો ગામના ઝાડવા દેખાણા. એક તો લંગોટો ડાયરાનો બેસીને બળાય આંકતો હશે, વીણાઈને બાકી રહેશે. પચાસ ઘોડા હવે મને છોડશે નહીં. ગામમાં કરીશ તો તરત આવીને મને ચોર ઠેરવશે, મારી લાજ જાશે. હવે શું કરવું? સૂરજ ધણી સમી સત્ય દેજે. આપણને કંઈક વિચાર આવ્યો અને ચોકડું જ રોચ્યું. લખીને તારવીને ગામ એક પડખે રહી ગયું. બાવડી કાંટાને ઘોડી વહેતી થઈને બાવોજી પણ આપણને પગલે હાંકતો ગયો. પચાસ અસવારો પાછળ પાછળ જામતા ગયા અને એક ઝાડની અંદર ઘોડા સંતા કૂતડી રમવા માંડ્યા. એકાએક વીજળીનો આંચકો લાગ્યો એમ આપાની ઘોડી થંભી ગઈ. આપાએ જોયું કે એક વાંકો ચાલ્યો આવે છે અને એ વોકડામાં બાપાએ પોતાની ઘોડી નાખી. ઘોડી ટપી જાય એ સાંકડો એનો પાટ નહોતો. આપા લુણાએ વોકડાની ઊંચી ભેખડ ઉપરથી ઘોડીને વેકરામાં ઝીકી. વાંસવાદ બાવાજીએ પણ ઘોડીને ઝીકી. એમ કાંઠે નીકળવા જાય પણ આપાની પોતાની લખીની પડખામાં એડીનો ઘા કર્યો. ભેખડની ટોચે ભડકાઈને લખી પાછી પડી. આપાએ લખીને જરાક ફરી કરી કે બાપ, આજ ઇજ્જત બચાવી લેજે. એમ કરીને વાંદરીની જેમ છલાંગ મારે એમ એની ઘોડી ઉપર નીકળી ગઈ. બાવાજીની ઘોડીનું ગજું નહોતું. એક વાર નહીં, બીજી વાર નહીં, ઘોડી આવે જ નહીં ઉપર. આપા મને રાત ના રાત, આ રીતે મારશો તો હું તો મરી રહીશ. પચાસ ઘોડાના ભેખડ ઉપર વેકરામાં ખાબક્યા. બાવો કરે, રે આપા, આપ બોલ્યા કાં ભણેજી બાવાજી, ઘોડી ભેળવી લીધી, લાવ લાવ તારો હાથ લાવ. બાવે હાથ લંબાવ્યો અને આપાએ ખેંચીને એક હાથ બાવાને ઊંચે તોડી લીધો. પોતાને બેસાડ્યો અને ઉપરને લખીને મારી મૂકી. થોડી વારમાં લખી આલોપ થઈ ગઈ. એ ડાબલાના પડખા સાંભળતા હતા. પચાસ ઘોડાઓ વોકડામાં ઊભા ઊભા સામસામા જોઈ રહ્યા, કારણ કે સામે કાંઠે ઠેકવાની તાકાત નહોતી. પછવાડે પણ ઊંચી ભેખડ આવી ગઈ. વોકડો વીંધીને વેકરો ખૂંદતા ખૂંદતા ઘોડેસવારો ઘર ઘરીવારે બહાર નીકળી. રાત પડી હતી. આસપાસના ગામોનો આંટો મારી ચારે હાથ લાગ્યો નહીં. ચોર એકે હાથ લાગ્યો નહીં. લોકોને આખી વાત સાંભળીને કહ્યું કે કોઠી ગામના આપા લુણા વિના આ પંથકમાં બીજા કોઈનું ગજુ નથી કે હિંમત કરી શકે. ઘોડેસવારો મોડી રાતે કોઠી ગામના દાખલ થઈને લુણાની ડેલીએ જઈને પૂછ્યું કે અહીં લુણો ખાચર ક્યાં રહે છે? હા ભણે માળો નવો લુણો ખાચર. હા હા બાકી હા. ઢોલિયાના પડ્યા પડ્યા આપો હોંકો પીતા હતા.
એક ગાઉની મુસાફરી કરી નથી એમ લહેર પડ્યા હતા. એ લીમડીના અસવાર આવી ત્યાં નગર શેઠના વરાજોને તમે બાનમાં પકડી રહ્યો છો. ભણે જમાદાર, ભરે ઘર ભૂરિયા લાગો છો. ના આપા, ઉડામણી કરોમાં, નીકર ધીંગાણું થશે. ધીંગાણું? અરે હું એ કાઠીનો દીકરો છું, ધીંગાણું હોય તો કરો ચાલો. હોકો પીવા નીંદર કરો, ઘોડાને દસરાવો, ધીંગાણું કરશું પછી સવારે. ઘોડેસરો નાડીનો જીવ આવ્યો. નીચે ઉતર્યા. પચાસેય ઘોડાઓના આપાને પાલી પાલી બાજરાનું જોગણ મૂક્યું. ચાળીસ ગાઉની પંથ કાપીને લતો લત થઈ જનાર ઘોડીઓ બજરો સૂંઘ્યોય નહીં. આપા લુણાની લખી ઊભી ઊભી બાજરો બટકાવતી હતી. ઘોડેસરો પણ દીન થઈ ગયા. લીમડી જઈને આવનારી ઘોડી સી રીતે બાજરો ખાય? ઘોડેસરોને સરભરા કરવામાં મણા ન રાખી. સવાર પડ્યું એટલે વાણિયાને ઘેર આપીને વરાજાને સંતાણ્યો હતો ત્યાંથી બોલાવીને કહ્યું, લ્યો બાપ, આપ સંભાળી લ્યો તમારો વરાજો અને લ્યો આ તમારા વરાજાની પેરામણી. કહીને રૂપિયા બસોની ઢગલી કરી. વરાજાને અંગ ઉપરથી સોનાની એક કરતી ન હતી ઓછી ન થઈ. વરાજો તો ખુશ હાલતમાં હતો. ઘોડેસરો આપણને પૂછ્યું કે આપા, તમે તારા છોકરાને લાવ્યું કોણ અને શા માટે લાવે? ભણે બા, બાવાજી વેલ લઈને બેઠો હતો કે મારે ઘોડી ભેળવવી છે. હાલ ઘોડા ભેળવવા, પણ મળી લખી એટલે એકલો ને એકલો પાણી દેખાડે. પાણી જોનારનું પાણી કાઢવું પડે. આપાની કરામત જોઈ ધન્યવાદ પરસાવનાર ઘોડેસવારના ઘોડે છોડી લીંબડી જવા માંડ્યા. ઘોડે છીલેથી એક ડગલું દાંત દેખે નહીં. આપો હસવા લાગ્યો. ઘોડેસવારો હાથ જોડીને બોલે કે આપા, બીજું તો કાંઈ નહીં, પણ આ વરાજાના માવતરના ખોડિયામાં અત્યારે પ્રાણ નહીં રહે. લીંબડીમાં રોકડ થતી હશે, ત્યાં ફક્ત ખબર પહોંચાડી જાય તો બસ. આપાએ પોતાના દીકરાને તૈયાર કર્યો. એ જ લખી ફરીવાર ત્રીસ ગાઉના મજલ ખેંચી આપા લુણાની દીકરી દીકરાને લીમડી ઉપાડી ગઈ. ત્યાં જઈને ખબર હતી કે તમારો વરાજો સહી સલામત છે, આવતીકાલે આવી પહોંચશે. બીજે દિવસે વરાજો હેમખેમ પહોંચી ગયા. પછી આપો લુણો બાવાજીને વારે કહેતા કે ભલે બાવા, હાલને ઘોડું ભેળવીએ. આ હતી સૌરાષ્ટ્રની રસધારમાંથી ઘોડાની પરીક્ષા ભાગ બે. ભાગ એક પણ આ રીતે અપલોડ થઈ ગયેલો છે. આવા જ વિડીયો સારા લાગ્યા હોય તો આ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.